તાપીના વાલોડમાં અલગટ ગામના લોકોએ શાળાને તાળું લગાવ્યું. વિદ્યાર્થી વગર જવાહર ફળિયાની શાળાને ગ્રામજનોએ તાળાબંધી કરી. શિક્ષણ અધિકારીએ શાળાને તાત્કાલિક બંધ કરવાનો આદેશ કર્યો. શાળા બંધ કરવાના આદેશ સામે ગ્રામજનોમાં રોષ વ્યાપ્યો છે. શાળા બંધ ન કરવા માટે ગ્રામજનો રજૂઆત કરી રહ્યા છે. સંવાદદાતા દીપક ફોનલાઈન પર જોડાયા છે. દીપક, વાલોડમાં અલગટ ગામના લોકોએ શાળાને તાળું લગાવ્યું છે, શું વિગત?
ચોક્કસ નેહા, જણાવી દઉં કે તાપી જિલ્લાના વાલોડ તાલુકામાં આવેલ જે અલગટ ગામ છે, ત્યાં જવાહર ફળિયા ખાતે આવેલી જે સરકારી પ્રાથમિક શાળા છે, ધોરણ 1 થી 5ની જે શાળા છે એમાં બાળકોની સંખ્યા નહીવત હતી અને ચાલુ વર્ષમાં જે નવું સત્ર શરૂ થવાને લગભગ આજે 1.5-2 મહિના થવાનો જેટલો સમય થયો છે, પરંતુ એક પણ બાળક નહીં હોવાને લઈને શિક્ષણ વિભાગ દ્વારા આજે શાળાને બંધ કરી દેવામાં આવે છે અને જે બાકીનું જે કામ છે તે અન્ય જે ગામમાં આવેલી બીજા ફળિયામાં જે આવે છે એ શાળા જોડે આને મર્જ કરી દેવામાં આવી છે. તો છેલ્લા 5 વર્ષની વાત કરીએ તો છેલ્લા 5 વર્ષમાં લગભગ 12 જેટલી સંખ્યા હતી અને આજે એ સંખ્યા 0 સંખ્યા થઈ જવાના કારણે શિક્ષણ વિભાગે આ શાળાને બંધ કરી દીધી છે. તો બીજી તરફ ગ્રામજનોની માંગ છે કે આ શાળા ચાલુ રહેવી જોઈએ, કારણ કે વાલીઓને ત્યાં સુધી આવવા જવામાં પણ તકલીફ પડે છે ટ્રાન્સપોર્ટેશનની સુવિધાને લઈને. એટલે ગ્રામજનોની એક તરફ માંગ પણ ઉઠવા પામી છે કે આ શાળા ફરી શરૂ કરવામાં આવે. જી નેહા.
બિલકુલ દીપક, જાણકારી બદલ આભાર.